નામ?
મારું નામ કૈલાસબેન મકવાણા, ભાવનગરથી આવું છું.
બરાબર. શું માનતા હતી?
અમારા માનતા હતી કે અમારા ઘરના પચીસ વર્ષથી દારૂ પીતા હતા. ખાલી હું પગ મેં આ સાહિત્યમાં પગ મૂક્યો ને તો મારા ઘરના દારૂ પીતા બંધ થઈ ગયા.
બરાબર. તમારા ઘરવાળા કેટલા સમય દારૂ પીતા હતા?
પચીસ વર્ષથી દારૂ પીતા હતા.
બરાબર. કયા સાનિધ્યમાં આવ્યા અને દારૂ પીવાનો?
ખુખાર મેલડીમાંના સાહિત્યમાં આવવાથી દારૂ પીતા બંધ થઈ ગયા. બહુ હું રખડીશું બધે, કે મેં બાકી નથી રાખ્યું, પણ મારી મેલડીએ મારા આંસુડા લૂછા, મારા છોકરાને મારા.
બરાબર. એટલે અત્યારે સંપૂર્ણ રીતે દારૂ બંધ કરી?
હા, બંધ કરી દીધો ને મગજ સટકી ગયો તો મગજમાં શાંતિ થઈ ગઈ. હા, ધંધો કરવા માંડ્યા. ખુખાર મેલડીમાંની મારું કામ કર્યું ને એવું બધાનું કરજો.
બરાબર. એટલે
બોલો ખુખાર મેલડીમાંની જય. રામ.
આમ
મારું નામ મહેન્દ્રસિંહ, ગામ હિંમતનગર.
બરાબર. શું માનતા હતી તમારે?
મારા બેબીના આંખમાં તકલીફ હતી, ડાબી આંખમાં.
એટલે તમારા બેબીને શું તકલીફ હતી?
તો એને ડાબી આંખમાં નસ સુખાતી હતી ને નસ ડૉક્ટર એવું કહેતા હતા કે બ્લોકેજ છે એમ.
બરાબર. આ તમારી બેબી ને?
તો હા, આ જ બેબી.
બરાબર. એને શું તકલીફ હતી ડાબી આંખમાં?
એને ડાબી આંખમાં તકલીફ હતી તો એને પાણી કરતું હતું ને પીયા વળતા હતા.
બરાબર.
પછી ડૉક્ટર એવું કહે કે એને નસ બ્લોકેજ છે એમ.
હમ
અમે એક વખત અમદાવાદ ઓપરેશન કરાયું તો એને પંદર દિવસ એને સારું લાગ્યું, પછી પાછું હતું એવું ને એવું તકલીફ ચાલુ થઈ ગઈ.
બરાબર બરાબર.
તો મેં મોબાઈલમાં જોઈને પછી માતાજીની માનતા રાખી હતી આપણા બારેજાવાળા ખૂંખાર મેલડીમાં.
કયા માતાજીની? બરાબર. ખાલી યુટ્યુબમાં વિડીયો જોઈને માનતા રાખી હતી.
હા, યુટ્યુબમાં વિડીયો જોઈ માનતા રાખ્યા પછી બેબીને બીજા ત્રીજા દિવસે એને સારું લાગી ગયું.
માનતા રાખ્યા પછી શું થયું? બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો?
માનતા તો અમે પહેલા મહિનામાં પૂરી કર્યું, વિડીયો ઉતારવાનો બાકી હતો.
બરાબર. એટલે આજે વિડીયો ઉતારો છો.
હા, વિડીયો ઉતારવા.
રામ રામ.
અમીચંદભાઈ શ્રીમાળી, પાલનપુર બાજુ સોંગલા.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી તમારે?
માનતા એવી છે મારી કે મારા ઘેરથી છે ને બે હજારની સાલથી, એટલે આ મારા ઘેરથી મારા ધર્મપત્ની છે, એટલે બે હજારને સાલથી એવી તકલીફ હતી કે પચાસ પ્રકારની બીમારી થતી હતી, કોઈ પણ ડૉક્ટરમાં પણ હાથમાં આવતું નહોતું.
આ તમારા ઘરેથી? બરાબર. શું તકલીફ હતી એમને?
છેલ્લે છવ્વીસ અગિયારે ગાદી બંધ હતી, અમે અહીંયા દર્શન કરવા માટે આવ્યા અને દર્શન કરી અને ગયા ને એ દિવસથી તકલીફ ગાયબ થઈ ગઈ છે.
બરાબર. છેલ્લા કેટલા સમયથી આવી તકલીફ હતી?
બે હજારની સાલથી, એટલે આ ચોવીસ વર્ષ.
ચોવીસ વર્ષથી.
હા, તકલીફ એટલે પચાસ પ્રકારની તકલીફ હતી, કોઈ કોઈ ડૉક્ટરના હાથમાં નથી આવતી એમ.
અને કેવી તકલીફ હતી? બરાબર
અને હવે ડૉક્ટરની દવાઈ લાગુ પડી ગઈ છે અને બીમારી પણ કમ્પ્લીટ થઈ ગઈ છે.
બરાબર. આ કોની કૃપા?
માતાજી ખૂંખાર મેલડી માતાની.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો.
હા.
આમ
મારી નામ જસુબેન છે, મારા પતિનું નામ વલ્લુભાઈ છે.
ક્યાંથી આવવાનું?
વડગામ દરિયાકાંઠે.
હા, શું માનતા હતી?
મને દીપી બહુ ઘટ, હું પહેલેથી માનવ ઓળખતી, ખબર ક્યાં ધામ છે મને ખબર નથી. માના વિડીયામાં જોયું, માના વિડીયામાં જોઈને મેં આશા કરી કે એ માં, તું આખું દુનિયાનું દુઃખ દૂર કરસ, મારું દુઃખનો કોઈ ઈલાજ નથી. તે મારી દીપી ઘટી જતી હતી, તે માને મને એક દુઃખ નહીં, મારા અઢાર દુઃખ માને કાઢ્યા.
બરાબર. એટલે કેટલા સમયથી આવી બીપીની તકલીફ હતી તમને?
બસ અગિયાર વર્ષથી હતી મારે, અગિયાર વર્ષથી લાકડા જેવું લાકડું થઈ જાય, કોઈ દવા દારૂ લાગે નહીં, બહુ જ નોંધારી થઈ જઈ હતી.
અગિયાર વર્ષથી. બરાબર.
તે માને મને એટલે ખુખાર મેલડી માનો પ્રાર્થના કરી, પછી મારું દુઃખ દૂર થઈ ગયું.
પછી કોનો વિડીયો જોયો? બરાબર. વિડીયો જોઈને ખાલી પ્રાર્થના કરી હતી. પ્રાર્થના કરી પછી શું થયું?
પછી માને હું માનવા માંડી, મનસી અગરબત્તી બે કરવા માંડી. પછી એક દિવસ હું વાર રવિવાર માના ઘરે રહું છું, એક દિવસ હું બેઠી હતી તે મને એવું થયું, બધા એવું કહેશે, મા એવું કહેશે સૂર્યનારાયણના તેજમાં હોય છે, ના તેજમાં હોય છે. તો હું તાકી તે મા લાલ સુંદડી ઓઢીને સૂર્યનારાયણના તેજમાં મારી ખુખાર મેલડી માના મેં દર્શન કર્યા. તારનું મને આત્માને એવું થઈ ગયું કે દુનિયા માં છે, એ માં મારી દુખણીનો આધાર.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
પછી મારા ગો હા માનતા મેં ચદુડાની કરી છે, પણ અવારનવાર પૂછતી હતી, મારો જીવ ઊંઝાતો હતો કે હું વિડીયો ઉતારું, પણ મારો કોઈ ઈલાજ નહોતો મળતો.
બરાબર. ઘરે બેઠા જ કામ થઈ ગયા ને?
ઘરે બેઠા કામ થયું. પાંચ મારા ધર્મના નામથી પાંચ રવિવાર ભર્યા.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, રામ રામ.
રામ રામ. નામ?
મારું નામ ગંગાબેન મોતીભાઈ કરકતરથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
માનતા મારે પાંચ કિલો કાજુ કતરીની.
બરાબર. શેના માટે માનતા રાખી હતી?
માતા મારા મગજનું ઓપરેશન કરવાનું હતું ને, એટલા માટે મેં રાખી હતી.
બરાબર. ડૉક્ટરે ઓપરેશન કરવાનું કીધું હતું.
ઓપરેશન કરવાનું કીધું હતું.
પછી?
પછી એમ કે જો ડૉક્ટર મને રજા આપી દીધી હતી કે આમની સહીઓ મારા આદમીની મારા દીકરાની બધાની સહીઓ લઈ લીધી હતી,
બરોબર
એમની સહીઓ બધી લઈ લીધી હતી, પણ મારે ઓપરેશન નહોતું કરાવવું કે ડૉક્ટર ગેરંટી નથી લેતા, તો તમે શું કામ ગેરંટી લ્યો? હું મારી રીતે હું જે ખુખાર મેલડીના ખોરામાં માથું મેલી દઉં એ માતા મને ઉગાડી લેશે, એ માતા મને ઉગાડી લેશે.
બરોબર.
તો ખુખાર મેલડી મને ઉગાડી લીધી.
એટલે પેલા ડૉક્ટર ઓપરેશન કરવાનું કીધું હતું મગજનું, પછી તમે માનતા રાખી.
હા, માનતા રાખી, પછી મને મટી ગયું વગર ઓપરેશને.
માનતા રાખ્યા પછી શું થયું? બરાબર. વગર ઓપરેશને? બરાબર. બાકી ઓપરેશન કરવા માટે સહી બી કરાવી દીધી હતી.
સહયું બધું કરાવી નાખ્યું, પૈસા ભરી દીધા, બધું કરી દીધું, ગેરંટી નતા લેતા.
ગેરંટી નતા લેતા કોઈ ડૉક્ટર. બરાબર. ખાલી માની માની માનતા રાખી.
તો માતા આ માતાના અમે આ બંધ હતી ને જે દી સ્થાપના તે દી ગાદી બંધ હતી દિવાળી ઉપર, તારે હું અહીં કણ આવી હતી, અમે બે જણા આવ્યા હતા, પણ ગાદી બંધ હતી એટલે અમે એમ જ માનતા માનતા રાખીને ગયા હતા અને કામ થઈ ગયું.
બરોબર બરોબર. માનતા રાખીને ગયા હતા અને કામ થઈ ગયું. બરોબર. એટલે આજે માનતા પૂરી કરવા.
માનતા પૂરી કરવા આવ્યા છીએ. પાંચ કિલો લાયા છીએ કાજુ કતરીને એવું અને ચુંદડી ને શરીફન અગરબત્તી મનથી રાખી હતી.
બરોબર. તમારા મનથી આવી માનતા રાખી હતી. રામ રામ.
રામ રામ માળી.
મારું નામ હિતેશ નાયક છે. હું બાવળાથી આવું છું.
બરાબર. શું માનતા હતી?
એક વર્ષથી સેલેરી નથી વધતી. બાર હજાર બાર હજાર સેલેરીમાં કામ કરતો હતો, ઓફિસ વર્ક કરું, પણ માતાજીની દયા, માડીની દયાથી મારે આજે ત્રેવીસ હજાર સેલેરી થઈ છે.
બરાબર બરાબર. એટલે છેલ્લા એક એક વર્ષથી.
ચાર ગુના વધી ગઈ. સેલેરી નથી વધતી મારી.
બરાબર. પછી કોને કોને પ્રાર્થના કરી?
હા, ખૂંખાર મેલડી માને
બરાબર. માનતા રાખ્યા પછી શું થયું?
માનતા રાખ્યા પછી રજિસ્ટર એ થઈ ગયો અને સેલેરી પણ વધી ગઈ મારી ડબલ.
બરાબર. આ કોની કૃપા?
હા, ખૂંખાર મેલડી માની માનતા પૂરી કરવા આવ્યો હતો.
એટલે આજ માનતા પૂરી કરો. રામ રામ.
રામ રામ.
તમારું નામ?
મારું નામ સોનલબેન, હું રાજકોટથી આવું છું અને મેં મારા મમ્મી માટે માનતા રાખી હતી. એમને પગમાં ડાય એમને એમને ડાયાબિટીસ હતું અને પગમાં બહુ રસી થઈ હતી અને પગ કપાવવો પડે એવી પોઝિશન હતી, એટલે મેં માનતા રાખી હતી શ્રીફળ ચુનડી અગરબત્તીની કે એમને પગ કપાવવો ન પડે અને સારું થઈ જાય.
બરાબર. માનતા રાખ્યા પછી શું થયું?
માનતા રાખ્યા પછી એ ડૉક્ટરે પહેલાં ઓપરેશન કરવા કીધું, પગ કપાવવો પડે એમ કીધું, અને પછી એને સારું થયું, કપાવવાને ના પાડી.
બરાબર, એટલે આજે માનતા પૂરી કરો છો. આ કોની કૃપા?
માનતા પૂરી કરવા માટે ખોખાર મેલડીમાંની.
રામ રામ.
મીનાબેન શૈલેષ, મોટી ઝરીથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી બેન?
એક શ્રીફળ, ચુંદડી, અગરબત્તી, પાંચ કિલો પેડા.
શેના માટે માનતા રાખી હતી?
છોકરા માટે.
છોકરા માટે?
હા.
કયા માતાજીની માનતા રાખી હતી?
ખોખર મેલડી માને.
બરાબર. માનતા રાખ્યા પછી શું થયું?
મહિના તેર મહિના મહિના રહી જઈએ.
બરાબર. માનતા રાખ્યા પછી સારા દિવસો હતા અને અત્યારે માતાજી શું આપ્યું?
હા, સારા દિવસ થયા. દીકરો.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા, નામકરણ કરવા માટે આવ્યા.
હા હા, રામ રામ.
રામ રામ.
મારું નામ વિજય છે, હું નારેશ્વરથી આવું છું.
બરાબર. શું માનતા હતી?
દીકરા માટે માનતા રાખી હતી, કેમ કે ભાઈને ત્રણ દીકરી છે ને, એટલે મેં દીકરા માટે માનતા રાખી હતી.
બરાબર. કયા માતાજીની માનતા રાખી હતી?
ખોખાર મેલડી માતાની.
બરાબર. એટલે તમારા ભાઈને ત્રણ દીકરીઓ છે અને તમે દીકરા માટે માનતા રાખી હતી તમારે?
હા, દીકરા માટે માનતા રાખી હતી. હા, મારા દીકરા માટે.
બરાબર. તો પછી શું થયું માનતા રાખ્યા પછી?
માતાજીએ દીકરો આલ્યો છે.
બરાબર. આ કોની કૃપા?
ખોખાર મેલડી માની કૃપાથી આપ્યો.
બરાબર. એટલે આજે દીકરાની માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, માનતા પૂરા કરવા માટે.
રામ રામ.
રામ રામ.
રામ મારી રામ. મારું ગામ ગણેશપુરા, વડોદરા જિલ્લાથી આવીએ છીએ અને મેં દીકરી માટે માનતા રાખી હતી. જ્યારે ગુરુ પૂનમ હતી ત્યારે ભાઈ મારે દીકરીની માનતા રાખી અને મેં કીધું કે ભાઈ બહેનોની જોડી થઈ જાય તો મારે અત્યારે ઘરે દીકરી આવી છે, એનું નામકરણ કરવા માટે આવ્યા છે.
બરોબર, એટલે તમે મનથી દીકરીની જ માનતા કરી અને માનતા રાખીએ પછી માતાજીએ દીકરી, બરોબર, એટલે આજે નામકરણ કરવા માટે
હા હા, મનથી દીકરીની જ માનતા રાખી હતી. દીકરી આપી. નામકરણ કરવા માટે આવ્યા છે અને અમારી જે માનતા હતી એ પૂર્ણ કરીએ છીએ.
શું રાખ્યું હતું માનતામાં?
માનતામાં બે ચોખાના કટ્ટા પચીસ પચીસ કિલોના, એક તેલનો ડબ્બો અને એકવીસો રૂપિયાની ચુંદરી.
તમારા મનથી રાખી હતી ને?
મનથી મનથી, હા, ના ના, મનથી રાખી હતી.
ભૂલથી નતું કીધું ને કોઈ? બરોબર, માનતા રાખીને દીકરી આપી એટલે આજે નામકરણ કરવા માટે કયા માતાજીની કૃપા?
દીકરી આપી, નામકરણ માટે હરખથી આવ્યા છે. ખુખાર મેલડી માની કૃપાથી.
અમે વેરાથી આવીએ છીએ. મારું નામ સીતા છે, મારી છોરીનું નામ આરતી છે. અમે માનતા રાખી હતી.
શેના માટે માનતા રાખી હતી?
મેં એની ડિલિવરી પર સારા દિવસો જતા હતા તે માતાજીની માનતા રાખી હતી, ખુખાર મેલડીની.
કયા માતાજીની માનતા રાખી હતી? બરાબર. માનતા રાખ્યા પછી શું થયું?
માનતા રાખ્યા પછી મારી છોકરીને પહેલી ડિલિવરી હતી અને મને બીક બહુ લાગતી હતી કે મારી નોર્મલ ડિલિવરી થઈ જાય અને માં એને દુઃખ ના પડે, મારી એની તાકાત બનજે, તો મારી તાકાત બન્યા અને નોર્મલ ડિલિવરી થઈ જાય.
બરાબર. તમે જેવું બોલે એવું માતાજી કામ કરી આપ્યું ને?
હા, અને માતાજીને માનતા એ હતી ચુંદડી ચડાવવાની, શ્રીફળ અને અગરબત્તી, અને અત્યારે આ હા માનતા પૂરી કરવા આવ્યા.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા. દીકરી દીકરી આવ્યા?
હા, છોડી છે, ભવાની છે, નામકરણ કરવાનું છે.
બરાબર. એટલે દીકરીનું નામકરણ બી કરવા. રામ રામ.
રામ રામ.
મારું નામ બારિયા દલપતસિંહ રામસિંહ, ગામ તાજપુરી, મોરવા હડફ તાલુકો.
ક્યાંથી આવવાનું? બરાબર. શું માનતા હતી?
માનતા એવી હતી કે મારે આ છોકરાની વહુ છે, તેને ડિલિવરીમાં ડૉક્ટરે એવું કીધું હતું કે બેનને ચાર ટકા ખૂન થઈ ગયેલું છે, તો અમને ડિલિવરી વખતે જોખમ થશે અને સિકલ સેલનો રોગ છે.
હા,
તો મેં આજે એક વર્ષથી અહીંયા ખૂંખાર મેલડીમાના દર્શને હું અહીં આવું છું.
બરોબર.
તો મેં માતાજીને અરજ કરી હતી, પ્રાર્થના કરી હતી કે કે માને અરજ એવી કરી હતી કે માં, મારી વહુને ચાર ટકા ખૂન છે, તો માં નોર્મલ ડિલિવરી થઈ જાય અને ખૂનની બૂનની કોઈ જરૂર પડે નહીં.
કેવી અરજી કરી હતી
એના માટે મેં માતાજીને પ્રાર્થના કરી હતી અને સિવિલ દવાખાનામાં લઈ ગયો અને નોર્મલ ડિલિવરી થઈ અને કોઈ જાતની કોઈ તકલીફ થઈ.
આ કોની કૃપા?
આ માતાજી ખૂંખાર મેલડી માની કૃપાથી
બરાબર, તમે જેવી પ્રાર્થના કરી એવું જ માતાજીએ કામ કરી આપ્યું.
કામ કરી આપ્યું, કામ કરી આપ્યું.
બરાબર, એટલે આજે માનતા પૂરી કરો છો.
આજે માનતા છૂટી કરવા આવ્યો છે.
રામ રામ.
રામ રામ માળી.
પટેલ નીતિન કુમાર મનુભાઈ પટેલ, માછલથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
માનતા મારી એવી હતી કે મારા સારી રીતે પતી જાય તો નામ, ડિલેવરી સારી રીતે પતી જાય તો નામકરણ કરાવવા આવીશ.
શું સારી રીતે પતી જાય બોલો. બરાબર, એવી તમે માનતા રાખી હતી તો કઈ સારી રીતના ડિલિવરી થઈ ગઈ?
ખાલી માનતા રાખી. હા.
બરાબર, તમે જેવું બોલ્યા એવું માતાજી કામ કરી આપ્યું.
હા.
એટલે શું આપ્યું માતાજીએ?
દીકરી આપી.
દીકરી આપી. એટલે એનું નામકરણ અને દર્શન કરવા માટે લઈને આવ્યા.
દર્શન કરવા માટે.
રામ રામ.
રામ રામ.
મારું નામ રવિન્દ્ર અલવા વાંટા.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
માનતાથી મારા બૈરાની ડિલિવરી નોર્મલ થઈ જાય ને તો નારિયેળ, ચુંદડી, અગરબત્તીને ચાદર ઉડાડીશ.
બરાબર, એટલે નોર્મલ ડિલિવરી થાય એના માટે માનતા રાખી હતી.
હા હા,
બરાબર, તો માનતામાં શું રાખ્યું હતું?
બસ નારિયેળ, અગરબત્તી, ચુંદડીને ચાદર લાવ્યો હતો માતાજી.
બરાબર, નોર્મલ ડિલિવરી થઈ.
હા, નોર્મલ થઈ.
શું આપ્યું માતાજીએ?
છોકરી આપી છે.
બરાબર, આ છોકરી ને?
એનું હા હો, એનું નામકરણ કર્યું છે.
બરાબર, એટલે નામકરણ કરવાનું. રામ રામ.
સોલંકી દિનેશભાઈ, હિંમતનગર.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
માનતા એવી હતી કે મારા ડિલિવરી વખતે ડૉક્ટર એમ કહેતા કે જો નોર્મલ ડિલિવરી થાય, ઓપરેશન આ ગમે તે આવે, બાબુ આવે કે બેબી આવે, તો કોઈ પણ તકલીફ ના પડે, તો નામ માતાજીના ગાડી નામકરણ કરવા માટે આવી.
બરાબર, ડૉક્ટરે શું કીધું હતું?
ડૉક્ટરે કશું કીધું નહીં, ડિલિવરી થઈ થઈ ગઈ.
નોર્મલ રીતે.
ના, ઓપરેશન કરી બાબો લીધે.
બરાબર
હા, પણ બાબુ આવે કે બેબી આવે, માતાજી આગળ નામકરણ કરવા માટે હું આવી.
બરાબર, તો માતાજી શું આપ્યું?
મારે બાબુ આપે છે.
દીકરો આપ્યો.
હા,
એટલે આજે માનતા પૂરી કરવાના, નામકરણ કરવા માટે આવ્યા.
માનતા પૂરી કરવા માટે, નામકરણ કરવા માટે આવ્યો છે.
રામ રામ.
રામ રામ.
અમારું મારું નામ જય મનસાજી રાણા અને મારા મિત્રનું નામ અલ્પેશ ડામોર.
તમારા મિત્રનું? બરાબર, શું માનતા હતી?
માનતા હતી કે માતાજીને માતાજી આમના દીકરો આપે માતાજી તો અમે નામકરણ કરાવો ખુખાર મેલડીમાં લઈને આવીશું બહાર, આવી સલાહ આપી હતી.
બરાબર, તમારા મિત્રને તમે આવી સલાહ આપી હતી.
તો માતાજીએ વીસ દિવસ બાકી હતા પણ સાતમા દિવસે જ દીકરો માતાજીએ આપ્યો.
બરાબર,
ફૂલ જેવો દીકરો આપ્યો માતાજીએ ખુખાર મેલડીમાં.
કોની કૃપાના આશીર્વાદ?
આ બહુચર મેલડીમાંની અને ખુખાર મેલડીમાંના આશીર્વાદથી આ દીકરો આવ્યો.
ખુખાર મેલડીમાં. બરાબર
તો અમારે માતાજીને નામકરણ કરાવવા લઈને આવ્યા છે.
બરાબર, બધા શું કહેતા હતા?
બધા એમ કહેતા હતા કે દીકરી આવશે, દીકરી આવશે, પણ માતાજીની કૃપાથી દીકરો આવી ગયો એમ. માતાજી આજ આજે નામકરણ કરવા માટે આવ્યા.
બરાબર, એટલે આજ માનતા પૂરી અને નામકરણ કરવા માટે આવે. રામ રામ.
વનિતાબેન,
ક્યાંથી આવવાનું?
કાઠિયાવાડ ત્યાં રાજકોટથી આવી.
બરાબર, શું માનતા હતી?
માનતા એવી હતી કે ડિલિવરીમાં લઈ જતા હતા ને તે ડૉક્ટરે મોટે દવાખાને કાઢી હતી જુનાગઢ. તે અમને હા તો અમને ટેન્શન જેવું થયું ને એટલે અમે એમ કીધું કે માનતા માતાજીના અરજ કરી અને કુકાર મેલડી માન.
બરાબર, કયા માતાજીને અરજ કરી? બરાબર, અરજ કરે પછી શું થયું?
પછી ડિલિવરી રસ્તામાં થઈ ગઈ.
બરાબર, સારી રીતે નોર્મલ ડિલિવરી થઈ ગઈ.
સારી, હા, નોર્મલ સારી રીતે.
બાકી ડૉક્ટરે તમને શું કીધું હતું? આગળ મોટા ડૉક્ટર.
આ મોટા દવાખાને સિઝેરિયન આવે પહેલાંથી જ કહેતા હતા એમ.
બરાબર. માતાજીને માનતા હતી રસ્તામાં ડિલિવરી થઈ ગઈ નોર્મલ રીતના.
કંઈ ન થાય. હા, નોર્મલ કલાકમાં ડિલિવરી થઈ ગઈ
બરાબર. માતાજી શું આપ્યું?
દીકરી.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે.
હા, માનતા પૂરી કરવા આવ્યા આજે.
રામ રામ.
રામ રામ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી? તમારા નણંદે તમારા માટે માનતા રાખી હતી. તમારે પહેલાં બે દીકરીઓ હતી. બરાબર. ને પછી તમારા નણંદ શું માનતા રાખી? દીકરો આપે. બરાબર, એવી માનતા રાખી હતી. અને શું આપ્યું માતાજીએ? દીકરો આપ્યો બે દીકરીઓ પછી. બરાબર. આ કોની કૃપા છે? ખુખાર મેલડીમાંની. બરાબર. રામ રામ.
મારું નામ જ્યોત્સનાબેન, ગામ લુણાસણથી, તાલુકો કડી, જિલ્લો મહેસાણા.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મારી બકલીને છે ને તે પહેલાં ખોરો અહીંયા તેરી લાવી હતી, તો હું એમ કીધું માતાજીના કે માતાજી મારા પહેલાં ખોરો એને ભોણિયો આપશે અને માતાજી તેના દર્શન કરાવવા આવીશ. અને પોચ હા, મારી દીકરીને, અને નોર્મલ ડિલિવરી થશે કે માતાજીને નોર્મલ ડિલિવરી થાય અને ભોણો આલો, ભોણો આપ્યો.
કોને? તમારી દીકરીને? અને તમે કે તમે કેવી પ્રાર્થના કરી હતી? નોર્મલ ડિલિવરી અને દીકરો. બરાબર. તો શું આપ્યું માતાજીએ? બરાબર. અને નોર્મલ ડિલિવરી થઈ.
હા, નોર્મલ ડિલિવરી થઈ.
બરાબર. આ કોની કૃપાના આશીર્વાદ?
માં ખૂંખાર મેલડીમાંથી માનતા પૂરી કરવા આવી.
બરાબર. એટલે આજ માનતા પૂરી કરો છો. રામ રામ.
રામ રામ.
મારું માવી કુસુમબેન વસનાભાઈ, ગામ દેલસર.
હા, શું માનતા હતી?
દેલસરથી. માનતા હતી કે મારા બેનના દિયરની છોકરીની છોકરીનું બ્લડ ઓછું થઈ ગયું હતું, ત્રણ ટકા થઈ ગયું હતું.
હા,
તો અમે દાખલ કર્યા હતા, તો ત્યાં ડૉક્ટર ના પાડતા હતા, તો કે બ્લડ હમણાં તમે આપશો તો અમે દાખલ કર્યા નતો ને. પછી અમે કીધું કે કરી દો, અમે મેળવી દઈશું એમ. તો પછી અમ બે ત્રણ કલાક થઈ ગયા તો બી બ્લડ મળી ન શક્યું. પછી મેં ખુખાર મેલડી માતાની માનતા માની.
માનતા રાખ્યા પછી શું થયું?
પછી કલાક પછી અમને બ્લડ ત્યાંથી જ મળી ગયું.
બરાબર. એટલે આજ માનતા પૂરી કરો.
હા, પૂરી કરવા માટે, અને સારું થઈ ગયું છોકરી.
રામ રામ. બરાબર.
હા, સોલંકી વિનય મહેશભાઈ, ગામ રાયપુર. મમ્મીનું પડદાનું ઓપરેશન હતું આંખનું, તેના પચાસ હજાર રૂપિયા કીધા હતા જસીબેનના. એમના ઓછા ખર્ચે ઓપરેશન થઈ ગયું.
બરોબર. એટલે તમે એવી માનતા રાખી હતી માતાજીની કે ઓછા ખર્ચે ઓપરેશન પતી જાય, તો કેટલા કેટલામાં પતી ગયું?
એ હા, પતી જાય. ત્રણ હજારમાં.
બરોબર. જે પહેલા પચાસ હજાર કહેતા હતા એ ત્રણ હજારમાં જ ઓપરેશન થઈ ગયું, તમે જેમ બોલ્યા હતા એમ.
પચાસ હજાર કીધા હતા, એ થઈ ગયું. હા, એ બોલે ખૂંખાર મેલડી બારે.
બરોબર. માનતા કોની રાખી હતી? અને શું રાખ્યું હતું માનતામાં?
કટ્ટુ, ચોખાનું કટ્ટું રાખી દો, મનથી જ રાખી દો આપણે.
શેનું? તમારા મનથી રાખી હતી? ભલે, રામ.
રામ માડી.
આમ ક્યાંથી આવવાનું?
રીટાબેન, સુરતથી.
સુરત. હા, શું માનતા હતી તમારે?
મારેથી મને ખંજોળ આવતી આખા શરીરે, આવતી બાર મહિનેથી.
કેટલા સમયથી આવી તકલીફ હતી? બરોબર. પછી
હા, પછી ખુખાર મેલડીમાં માનતા રાખી, કિલો પેંડા ધરાવા, એ તરત બીજે દિવસે.
માનતા રાખે કેટલા દિવસમાં સારું થઈ ગયું? બરોબર. બીજી શું માનતા હતી?
હા, બસ બીજી એક આ હતી અમારે દીકરાની બદલીનો, હા, પોલીસ સ્ટેશન સોંપી દેશે ને તો એના હું કિલો પેંડા ધરાવીશ એમ.
દીકરાને બદલી બરાબર, તો બદલી થઈ ગઈ?
હા હા, થઈ ગઈ. અને એક તુલસી કે તુલસીમાં નહોતા થતા ત્રણ વર્ષથી માર ઘરે.
બરોબર.
પછી મેં ખુખાર મેલડીમાં શ્રીફળ ચૂંદડી માન્યું હતું, તો પછી થઈ ગયા તુલસીમાં.
બરાબર, ત્રણ ત્રણ માનતાઓ પૂરી થઈ.
હા, ત્રણેય ત્રણેય માનતા.
એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા હા હા.
રામ રામ.
વિજય, ઘેલા સોમનાથ, રાજકોટ જિલ્લાના.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મારા દાદાને માનસિક બીમારી હતી.
કેટલા સમયથી આવી માનસિક બીમારી?
દોઢ મહિનો.
દોઢ મહિનાથી.
હા, બધાને બહુ હેરાન કરતા હતા, મારતા હતા, બાંધીને રાખતા હતા. તો વીસ જ દિવસમાં માનતા રાખી, દવાખાને હતા ને વીસ દિવસમાં માનતા રાખી તો મારા દાદાને સારું થઈ ગયું.
બરાબર, એટલે છેલ્લા દોઢ મહિનાથી આવું તકલીફ હતી, ગાંઠ પણ થઈ ગયો અને બાંધીને રાખતા હતા.
હા હા, બહુ અતિશય બાંધીને રાખતા હતા.
પછી કોની માનતા રાખી?
ખુખાર મેલડીમાંની માનતા રાખી તો મેં કીધું હું ત્યાં પગે લગાડવા લઈ આવીશ, પણ અત્યારે એમની આવી પોઝિશન નથી એટલે એમના માટે નથી લાવ્યો.
બરોબર, સારું થઈ ગયું ને?
સારું થઈ ગયું અને અહીંયા મંદિરે ચાંદીનું છતર ચડાવ્યું મોટું.
બરાબર, તમારા મનથી એવી માનતા રાખી હતી, વિડીયો જોઈને માનતા રાખી હતી.
હા, મારા વિડીયો જોઈને માનતા રાખેલી ઘરેથી ખાલી.
બરાબર, અને સારું થઈ ગયું.
સારું થઈ ગયું.
બરાબર, એટલે આજે માનતા પૂરી કરો છો.
હા, રામ રામ.
રામ રામ.
રામવાડી રામ. ભાવસાર મિતેશ કુમાર અરવિંદભાઈ ઊંઝાથી આવું. મારા ભાઈને ઓપરેશન કરવાનું હતું. ડૉક્ટરો બધા છૂટી પડ્યા હતા ઓતેડાનું ઓતેડાનું એટલે ઓતેડાનું ઓપરેશન અમદાવાદ સુધી લાવ્યા હતા, બધા ડૉક્ટરો ના પાડતા હતા, બરાબર.
શેનું ઓપરેશન? બરોબર
પછી મહેસાણા ઓપરેશન કરાયું. ઓપરેશન કર્યા પછી ડૉક્ટર કહે કે પાછું ઓતેડું હુકાતું હોય એવું લાગે, રિપોર્ટ કરાવ્યો એટલે. એટલે મેં કીધું કે માં ખૂંખાર મેલડીમાં બારજાવાળી, મારા ભાઈના ઓતેડું હુકાતું બંધ થઈ જાય અને હવે રિપોર્ટ નોર્મલ આવે તો પોત લીલો નારિયેલનું તોરણ કરીને ચડાવવા ચડાવવા આવો તમને, એ મોનતા પૂરી કરવા આવ્યો અત્યારે હું.
બરાબર. પછી શું થયું?
અને એના ભાઈને મટી ગયું. અને ત્રણ નળીઓ બંધ હતી, ત્રણ નળીઓ બ્લોક હતી, તે યુએન મહેતામાં દાખલ કરેલા, આપવા હાજર હતા.
માનતા રાખ્યા?
શુક્રવારે ઓપરેશન કરવાનું હતું અને ગુરુવારે રાત્રે દુખાવો પડ્યો બાર એક વાગે અને ડૉક્ટરો દોડમ દોડ કરી લઈને અને સવારે ઓપરેશન કરવા લઈ ગયા તો ડૉક્ટર કે ત્રણે ત્રણ નળીઓ ખુલી જઈ.
બરાબર,
એટલે ઓતડાની ત્રણે ઓતડું જે બ્લોક હતું ને એની ત્રણ નળીઓ હતી, ત્રણ ત્રણ નળીઓ ખોલી કાઢી અને ઓતડીઓ થઈ ગયું.
એટલે ઓપરેશન બી બચ્યું.
ઓપરેશન ઓપરેશન ઓતડાનું કર્યું પણ નળીઓ બ્લોક હતી, સ્ટેન્ડ મૂકવાનું તે બચ્યું.
બરોબર, આ કોની કૃપા?
ખૂંખાર મેલડી બારે જા જેવું હા કીધું એવું કર્યું, એટલે અમે મોનતા પૂરી કરવા આવ્યા.
બરાબર, તમે જેવું બોલે એવું માતાજી કામ. રામ રામ.
રામ રામ.
રાજેશભાઈ વસાવા, સુરત જિલ્લો, ગામ ઉમરપાડા.
ક્યાંથી આવવાનું? બરાબર. શું માનતા હતી? શું માનતા હતી?
મારે શરદી હતી મને સોળ સત્તર વર્ષથી.
શરદીથી? કેટલા સમયથી?
હા, સોળ સત્તર વર્ષથી નાક ગળતો હતો ઓટોમેટિક અને છીંક આવે ને એવું બધું.
બરોબર. પછી
પણ એમાં મને માતાજીએ રાહત આપી એમ.
કઈ રીતના રાહત આપી?
મેં આ મારા ઘરથી વિડીયો જોયા કરતી હતી માતાજી ખુખાર મેલડીનો.
બરાબર, વિડીયો જોઈને માનતા રાખી,
હા, તો પછી એ જોઈને મેં પછી એ કીધું કે તું કંઈ ધ્યાન આપને, મેં હું જોતી. તો મેં પછી મની મનમાં માતાજી મેં સવા કિલો પેંડા અને એક ચૂંદડી મારા હાથથી ઉડાવીશ માતાને, એ માનતા રાખી.
એ માનતા રાખી. માનતા રાખ્યા પછી શું થયું?
પછી મને રાહત આપી એમ, એવી રાહત કે એટલે બહુ સુખ મળે એમ. હવે હુવાનો બી નહીં તો રાતના બી નહીં હુવાતો હતો એમ.
બરોબર બરોબર. કેટલા વર્ષ પછી આવી
સોળ સત્તર વર્ષ પછી એમ શાંતિ મળી એમ.
શાંતિ મળી? સોળ સત્તર વર્ષ પછી દવા ખાવા છતાં આરામ નતો પડતો.
હા, થોડીક. ના, કોઈક દવા ગોળી નથી લેતો હવે હું.
બરાબર, ચોવીસે કલાક શરદી રહેતી હતી સત્તર વર્ષથી.
હા, આઠ આઠ મહિના.
બરાબર. અને માતાજીની માનતાથી પાંચ રવિવારમાં સારું થઈ ગયું.
પાંચ રવિવારમાં મને હા હા, રામ રામ.
સારું થઈ ગયું એટલે આજ માનતા પૂરી કરો છો. રામ રામ.
મારું નામ હસ્તાબેન હસ્તાબેન શિહોરી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મારે કમરનો દુખાવો હતો સાહેબ.
હા,
રામ માળી રામ. કમરનો દુખાવો હતો, એ અમેરી સરાય કરાવી હતી જનતામાં, તો એ કોઈ ફેર નહોતો પડતો. પછી
કેટલા સમયથી?
પાંચ છ મહિનાથી એવું રહેતું હતું.
બરાબર. ને એમઆરઆઈ કરાવ્યું, શું ડૉક્ટરે શું કીધું હતું?
એ અમારે બે ડૉક્ટરે કીધું ઓપરેશન કરાવવું પડે તો સક્સેસ નહીં થાય.
બરોબર. કમર કમરની તકલીફ હતી ને?
હા, મણકો દબાતો હતો કમરનો, તો સક્સેસ તે નહીં થાય કે.
બરાબર, મણકો દબાતો હતો. ડૉક્ટરે એવું કીધું હતું.
હા, તો તમે દવા લેશો ને તો આવું જ રહે.
પછી?
મને ખુરશીમાં જ ખાવાનું કીધું હતું, ખુરશીમાં જ પીવાનું કીધું હતું, પણ મારી ખૂંખાર મેલડીએ મારે મટાડી દીધું. માં, મારી માં.
બરાબર, તમે માનતા રાખી હતી.
હા, મેં મોનતા રાખી હતી, મને ફેર પડી, સારું થઈ ગયું બધું.
માનતા રાખ્યા પછી માતાજીએ સારું થઈ ગયું વગર ઓપરેશન.
હા હા, વગર ઓપરેશને.
બરાબર, એટલે આજ માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, મોનતા પૂરી કરવા આવી.
માનતા રાખી તો એમને ફરક નતો પડતો. બહુ બધી માનતા રાખી તો ફરક નતો પડતો.
હા માં,
બીજી બધી જગ્યાએ માનતાઓ રાખી હતી.
હા, બધું રાખી હતી, ના તો પણ આ રાખીને તો ફેર પડી જ ગયો.
ફરક નતો પડતો, પણ આઈકન રાશી ને ચાર એમ ખાવાની તો બનાવી કે કે ઊભો નહીં થાય કે રસોડામાં કઈ આમ બાથરૂમ નતો થઈ કે એવું એની તબિયત
તો હવે બધું કરી કરું, બેસી કરું, ઉઠી કરું, બધું એવું હતું.
આ કોની કૃપા છે?
મારી ખૂંખાર મેલડી, મારડી માની માં.
આ મારી રામ મારી મારી માવડીની કૃપા છે મારી.
રામ રામ.
રામ માળી રામ.
રામ.
મંજુ મારું, અંજુ મારું, અમદાવાદથી ખોડિયારનગર.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
હા, આપણે દારૂ, ચરસ, ગાંજો બધા પીતો હતો મારા ઘરવાળા, બે અઢી મહિનાથી.
કોણ દારૂ પીતા હતા? કેટલા સમયથી? બરાબર. પછી
તો મેં પહેલાં પાંચ રવિવાર માન્યા હતા, પછી મેં હું પાંચ નહીં, હવે મારા અગિયાર પૂરા કરવા છે. તો આજે અગિયાર પૂરા થયા. તો હા, એ ગાંજો દારૂ પતો પણ ગાંજો છોડતા નતા.
અત્યારે દારૂ સંપૂર્ણ બંધ કરી દીધું?
ભૂંગળી ખિસ્સામાં ચેક કરું તો ભૂંગળી મળે, પછી ગાંજાની પડીકી મળે, બધું સવારે ચેક કરું, સાંજે ચેક કરું, પડીકી મળે, મળે પૈસા હવે ગલ્લો તોડી નાખ્યો, પૈસા લઈ જાય ગાંજ.
બરોબર. અત્યારે બધું બંધ કરી દીધું ને?
હા, બધું. તો આ બે રવિવારથી નહીં આવતા મારી જોડે.
કોની કોની કૃપા?
ખોખાર મેલડીમાંની કૃપા.
બરોબર, એટલે આજે માનતા પૂરી કરો છો.
હા, મારી માનતા પૂરી કર રામ માળી.
રામ રામ.
અજય ભાઈચંદ સોલંકી, બોમ્બેથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
બેનને થાઇરોઇડ અને કેન્સરની ગાંઠ બતાવવાનું કીધેલું ડૉક્ટરે કે ચેકઅપ કરાવી લેજો, લાગે છે, પણ ચેકઅપ માતાજીને માનતા રાખીને ચેકઅપ કરાવી તો નોર્મલ આવી.
બરોબર બરાબર. આ કોની કૃપા?
કૃપા ખુખાર મેલડી માતાની.
બરાબર, એટલે આજે માનતા પૂરી કરો છો.
હા, માનતા પૂરી કરે.
રામ રામ.
રામ રામ.
નામ?
સુર અમિત, સુરતથી.
ક્યાંથી આવવાનું? બરાબર. તમારા મિત્રનું શું નામ છે?
એ ભાઈનું નામ છે હિતેશભાઈ.
બરાબર. શું તકલીફ હતી ને માતાજીની માનતા?
એ ભાઈને બાર વર્ષથી સંતાન પ્રાપ્તિ નહોતી થતી.
બરાબર, એટલે એમના લગ્નના?
લગ્નને બાર વર્ષ થયા.
બરાબર.
હા,
એમના વાઈફના સારા દિવસો નહોતા.
સારા દિવસો નહોતા.
બરાબર. પછી
પછી આ હું વિડીયો જોતો અને આપને શ્રદ્ધા અને વિશ્વાસ ખુખાર મેલડીમાંનો રામ.
કોનો? બરાબર, ખાલી વિડીયો જોતા હતા અને પછી?
હા, વિડીયો જોતો યુટ્યુબ ઉપર ને શ્રદ્ધા અને વિશ્વાસ સ્ટેટસ મૂકતો. એટલે એ ભાઈની મેં મનોમન માનતા રાખેલી કે સારા દિવસો, એટલે એમને જણાવ્યું તો અત્યારે ચોથો મહિનો ચાલુ છે, સારા દિવસો છે.
બરાબર બરાબર. એમના ઘરેથી અત્યારે સારા દિવસો, ચોથો મહિનો જાય.
ચોથો બાર વર્ષ પછી આ માનતા પૂરી કરવા અહીંયા આવ્યો તો મેં કીધું દર્શન કરી જઈશ.
કેટલા વર્ષ પછી? બરાબર, એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા. રામ રામ.
રામ રામ.
સંધ્યાબેન,
ક્યાંથી આવવાનું?
સાણંદથી.
બરાબર. શું માનતા હતી તમારી બેન?
મારી મમ્મીને બહુ જ બહુ જ તકલીફ હતી, પણ છેલ્લે એવું હતું કે છાતીના ધબકારા વધી જતા હતા અને ડૉક્ટરે એવું કીધું હતું કે આ ન એમ કે ધબકારા નહીં મટે ને તો પેલું જે અંદર મૂકવાનું આવે ને સ્ટેન્ડ, એ મૂકવું પડશે.
સ્ટેન્ડ. બરોબર
અને મને તો એવું જ લાગતું હતું કે મારી મમ્મી બચે જ નહીં, એવી હાલત છેલ્લે થઈ ગઈ હતી.
બરોબર.
પછી મેં માનતા માની, મેં માતાજી વિશે એટલું બધું જાણતી નથી, પણ મારી મમ્મી જાણતી હતી, એ રોજ વિડીયો જોતી હતી. એટલે મેં બહુચર ખૂંખાર મેલડીમાં પચ હા,
કયા માતાજી વિશે? બરોબર. પછી તમે માનતા રાખી, માનતા રાખ્યા પછી શું થયું?
પાંચ રવિવારની માનતા રાખી ઘરે બેઠા જ, અને બીજા દિવસે અહીંયા આવવાનું હતું. શનિવાર દિવસે માનતા રાખી કે માતાજી, મારી મમ્મીને જો આ બધું દુઃખ મટી જાય, દવાથી લાગુ પડી જાય, તો હું પાંચ રવિવાર ઉપવાસ કરીશ અને શ્રીફળ ચુંદડી અને અગરબત્તી ગમે ત્યારે આવીશ ત્યારે કરી દઈશ.
તો પછી શું થયું માનતા રાખ્યા પછી?
અને શનિવારને રવિવારે અહીંયા આવ્યા અને સોમવારથી જ મટી ગયું આ ખૂંખાર મેલડી માને.
બરાબર. આ કોની કૃપા? બરાબર. એટલે આજ માનતા પૂરી કરો છો.
હા, રામ રામ.
રામ રામ.
સુરજ દેગામ.
ક્યાંથી આવવાનું? આ શું માનતા હતી?
મારા મમ્મીની માનતા એવી હતી કે ત્રણેય ભાઈઓ કામ ધંધો સારો કરે અને નો ત્રણ ભાઈ
એટલે તમે ત્રણ ભાઈ છો અને તમારી મમ્મી કેવી માનતા રાખી? ત્રણ ભાઈઓનો સારો એવો ધંધો મળી જાય.
કોઈ નોકરી ધંધા સારા ચાલે અને ઘરમાં સુખ શાંતિ રહે એવી.
બરાબર. પછી
તો મોટી ચુંદડી અને શ્રીફળ ચુંદડી, અગરબત્તી એવું માતાજીના.
માનતા રાખ્યા પછી શું થયું?
પછી કોમ ધંધા બહુ સારું ચાલવા માંડ્યું, નોકરી ધંધા બધું ચાલુ.
બરાબર. બીજી શું માનતા હતી?
અને બીજી હતી કે આના પગમાં દુખતું હતું, પછી પગ ચોંટી જતા. પછી રિપોર્ટ એવું કરાયું, દવા દવાનો રિપોર્ટ એવું કરાયું, પણ નહોતું સારું થતું. પછી માનતા લીધી હતી મમ્મીએ કે શ્રીફળ ચુંદડી, અગરબત્તી અને ચાંદીના પગ.
તમે તમારા મનથી માનતા રાખી, માનતા રાખ્યા પછી શું થયું?
હા, પછી એના મટી ગયું બધું.
બરાબર. ત્રીજી શું માનતા હતી?
ત્રીજી અમારા છોકરાને હતી કે જન્મ્યો ત્યારથી એ મોટો થયો ને એમ ખાતો નતો. બે અઢી વર્ષનો થયો આજે, ખાવાનું બંધ કરી દીધું એને, બિલકુલ ખાતો જ નહોતો.
બરાબર.
પછી એક ડબ્બો ઉલટી કરે એવું કરે અને શ્રીફળ ચુંદડી અગરબત્તી અને એક ડબ્બો માતાની સેવા પેટે આપવાનો હતો.
માનતા રાખ્યા પછી શું થયું?
પછી ખાતો થઈ ગયો બીજા દિવસથી.
બરાબર બરાબર. છેલ્લા કેટલા સમયથી નતો ખાતો? બે વર્ષથી. અને માતાજીની માનતા રાખીને બીજા જ દિવસે ખાવાનું ચાલુ કરી દીધું.
બરાબર.
આ કોની કૃપા?
ખોખાર મેલડીમાં.
બરાબર. એટલે માનતાઓ પૂરી કરો છો. રામ રામ.
રામ રામ.
દહીબેન જીવડા છે.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
એક તેલનો ડબ્બો મૂક્યો અને ચોખાનું કટ્ટું, અને મારા છોકરાના પેટમાં બહુ ચાંદીઓ થઈ ગઈ હતી.
શેના માટે માનતા રાખી હતી?
ડૉક્ટર કહે કે મોટા દવાખાનામાં દાખલ કરવો પડશે અને બચવાની શક્યતા નહીં, પણ માની મહેરબાનીથી સારું થઈ ગયું.
બરોબર. કયા માની મહેરબાની?
ખુખાર મેલડી માની, બહુચર મેલડી.
બરાબર. માનતા રાખ્યા પછી શું થયું?
બીજા જ રવિવારે સારું થઈ ગયું.
બરાબર. ડૉક્ટરે શું કીધું હતું?
ડૉક્ટર કહે કે આનું ઓપરેશન જ કરાવવું પડશે અને આમ તો વધારે ચોદીઓ પડી ગઈ છે પેટમાં, આ બચશે નહીં કે.
અને બચવાની કોઈ એવી એવું કીધું હતું?
હા હા, એવું કીધું હતું.
અને માતાજીની માનતા રાખ્યા પછી ઓપરેશન બી ના કરવું પડ્યું.
સારું થઈ ગયું. બીજા દિવસ કશું નહીં. અને હારે અને દારૂ પીતો તો દારૂ એ છોડી દીધો.
બરાબર. કેટલા સમય દારૂ પીતા હતા?
દારૂ તો બે
બરાબર બરાબર. એટલે આજ માનતા પૂરી કરો છો.
પૂરી કરી આજે.
રામ રામ.
અરવિંદ અરવિંદજી અમરાજી, પલ્લાના મઠ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
ને માનતા એવી હતી તે મારા દીકરીઓને તારીખ કઢાવી હતી તે જમીન એટલે તારીખ તો લગભગ આ ચોથા મહિનાની કઢાઈ છે.
શેના માટે તારીખ કઢાવી હતી? બરાબર, લગ્ન માટે.
લગ્ન માટે.
હા, પછી શું થયું?
એટલે મારે જમીન એક વીઘો મૂકવાની હતી, એટલે પછી મને પાલટેવાળા હતા તે એવું કહેતા હતા અને આલો બાલો બતાવતા હતા. પછી ખૂંખાર મેલડી માતાની મેં માનતા રાખી કે માં મારું આટલું કામ થઈ જશે તો પાંચ હજાર એકાવન રૂપિયા તારા પારા હું મનથી.
એ તમારા મનથી માનતા રાખી. બરાબર, માનતા રાખે પછી શું થયું?
એટલે મારે કોમ થઈ ગયું. એટલે પછી મેં એક લાખ રૂપિયા બોના ખાત થયું, એટલે એમાં મેં પાંચ હજાર ને એકાવન રૂપિયા અલગ કાઢી લીધા.
બરાબર, માતાજીના સાનિધ્યમાં સેવા પેટે.
હા હા, માનતાપુર.
બરાબર, એટલે આજે માનતા પૂરી કરો છો. રામ રામ.
રામ રામ.
લલિતાબેન, વણસર ખેડા જોડે.
ક્યાંથી આવવાનું? શું માનતા હતી?
કાકાની માનતા હતી એટલે પેડા અને રોલ અગરબત્તી.
કાકાને શું તકલીફ હતી?
કાકા ડૉક્ટર એમ કે ફેફસામાં પાણી ભરાય છે કે એમ.
બરોબર, પછી?
કાકાના દાખલ કર્યા હતા અહીંયા આગળ. પછી કાકાને સારું થયું, ઘેર લાવી, પણ તોય મને એમ થયું કે લાય ખુખાર મેળીની બાધા રાખું એમ માતાની.
હમ
તો કાકાને અહીંયા હું લઈને આવી, કાકાને પગે લગાડ્યા મેં, મનથી અહીંથી બાધા રાખીને જઈ કે મા કરેલું હોય ગમે તેનું હોય, કુદરતી હોય, પણ મા દુઃખ તું ઉઠાવી લેજે એમ, અને તારી છોરીઓની વારે તું જડજે માં એમ.
હમ બરોબર, માનતા રાખે પછી શું થયું?
માનતા રાખ્યા પછી ફેર પડી ગયો.
બરોબર, એટલે આજે માનતા પૂરી કરો છો.
અત્યારે અત્યારે કાકાને સારું છે. હજુ તો આ ત્રીજો રવિવાર થાય છે મારો, પાંચ પાંચ રવિવાર છે મારા, પાંચ મારા કાકાની.
બરોબર, એટલે માનતા પૂરી કરો છો. બરોબર, ત્રણ રવિવારમાં ફરક પડી ગયો ને ટૂંકમાં,
હા, ફરક પડી ગયો એમ, ફરક પડી ગયો.
એટલે આજ માનતા પૂરી કરો છો.
ના, હજુ તો ત્રીજા, આ ત્રીજો રવિવાર છે મારો, પાંચ રવિવાર માન્યા મેં એમ.
બરોબર, આ તમારે બોલવાની ઈચ્છા હતી એટલે બોલ નાખ્યું.
હા, બોલી નાખ્યું એમ.
રામ રામ.
રામ રામ.
અમારું નામ નટવરસિંહ કનૈયાજી, પાટણથી.
ક્યાંથી આવવાનું? શું માનતા હતી તમારે?
હા, મારા બેબીને ત્રોસો પગ રહેતો તો એમનો મેં માનતા રાખી હતી. નાની બેબીની પગ આમ રાખતી હતી.
એટલે બેબીને શું તકલીફ હતી? પગે ત્રોસા મૂકતી હતી જન્મથી, ચાલવાનું ચાલુ કર્યા પછી.
હા, ના એટલે ચાલવાનું જ નહોતું ચાલુ થતું.
બરોબર
એટલે પણ મેં કીધું કે મારી ખુખાર મેલડી માતા જે કરશે એ સહી, બરોબર.
બરોબર.
એમના ઉપર ભરોસો મેં રાખ્યો હતો, કોઈ ડૉક્ટરને બતાવ્યું નહોતું, બરોબર, એના કારણે.
હમ
અને એક મોટી બેબી હતી ને, એને વાંચતા નહોતું આવડતું, લખતા વાંચતા. બે સ્કૂલો બદલી તોય. પછી મેં મેલડી માતાની બાધા રાખી કે શ્રીફળને ચૂંદડીને ચડાવીશ ને એમના દર્શન કરાવીશ મોટી બેબીના, તો એને વાંચતા લખતા બધું કમ્પ્લીટ આવડી ગયું.
બરાબર. અને જે નાની બેબી હતી એને પગ પગ ત્રાંસા મૂકતા હતા, પછી એમને શું થયું?
એનું સીધા પગ થઈ જાય કમ્પ્લીટ કરવા ખુખા મેલડી માતાની.
આ કોની કૃપા છે? બરાબર, એટલે આજે માનતા પૂરી કરો છો.
આ જે માનતા પૂરી કરી.
રામ રામ.
રામ રામ.